સરહદી સુઈગામમાં 17 ઇંચ વરસાદે સ્થિતિ કપરી બનાવી છે. અનેક ગામડા આજે પણ બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. ખેતર, ઘર, રસ્તા અને દુકાનમાં જાણે નદીઓ વહેતી હોય એવી સ્થિતિ છે. નાના વાહનો દ્વારા અવરજવર બંધ થતાં લોકો 6 ફૂટ પાણીમાં પસાર થવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. જીવન જરૂરિયાત ચીજવસ્તુ લેવા ગામડાથી સુઈગામ સુધી આવવું એટલે કે માથે મોત લઈને આવવા બરોબર છે. છતાં હિંમતવાલી પ્રજા માથે પૂટકું ઉપાડીને પાણી પાર કરી રહી છે અને આક્રોશ સાથે કહી રહી છે કે ક્યાં છે તંત્ર અને ક્યાં છે અમારા આગેવાનો કે આજે મુસીબતમાં અમારી સાથે જ નથી. જો અમને ફૂડ પેકેટ મળતા હોત તો અમારે ક્યાં આ જોખમ ખેડવાની જરૂર છે.
કોઈ ઉડિયાવાળો આવ્યો નથી, એક જ દિવસ આવ્યા છે. આ હું ભેંસા મરતી કોઈ ઉડિયાવાળાએ કાઢી નથી, નાઈયો નહીં, બરાબર. અત્યારે આટલું પણ યાર તમે ખુદ પણ એમ છો ને, તમને કોઈ તંત્ર દેખાય છે? બોલો. હે તા વોટ લેવા હતા બધા થોડી આવે, અત્યારે ક્યાં જાય? એટલે સરકાર કોઈ ભોડું દેવાની નથી અને આ તો અમે વસ્તીની માં વણવાની છે.